જ્યારે કેમેરા રોલ નથી થતો ત્યારે એક યુટ્યુબરનું જીવન અને સંબંધો કેવી કેવા હોય છે અને કેવી રીતે સચવાયેલા હોય છે તે ફક્ત બેકસ્ટેજ લાઈફમાં જ જોવા મળે છે. તો ચલો જાણીએ એ રહસ્ય જે ફક્ત કેમેરા પાછળ જ છુપાયેલા હોય છે. તો ચલો શરૂ કરીએ. તો આ છે મારા જીવન સાથી.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું મહેશ આહિર.
તો આજે તમારો પહેલો પ્રશ્ન એ છે કે મારા જીવનસાથી તરીકે તમારો મોટો રોલ શું છે?
કે હું છે ને બધી જવાબદારી ઘરની સંભાળું છું, એ એનું ધ્યાન પણ રાખું છું બહુ. અને એક તો જોબ બી કરવી પડે સાથે, એક તો જોબે કરતા જાય, થોડો થોડો એને સપોર્ટે કરતા જઈ અને જિમ્મેદારી બધી અમે નિભાવી છે, એવું છે.
તો શું તમે એવું નસીબ જેવું કંઈ માનો છો કે બધું મહેનતથી જ મળી રહે એવું કંઈક હોય છે?
ના ના, મહેનત તો કે આપણે છે ને કરવી જ પડે, તો જ આપણે આગળ આવીએ, તો જ આપણા નસીબ ખુલે, તો આપણે કિસ્મતનું પટ્ટું પલટાઈ જાય.
શું માનો? પલટાય છે.
તો મહેનત કરવી જરૂરી છે.
બંને હોવા જરૂરી છે, નસીબ અને.
જોઈએ, બંને બંને જોઈએ.
તો તમારું નસીબ કેવું છે અત્યારે
સારું છે બહુ.
અને પેલા કેવું હતું?
પહેલે સારું જ છે આપણે, એવું નથી કે છે નહીં એમ, આપણે પહેલેથી સારું સારું છે.
તો તમને એવું લાગે છે કઈ કે મારા નસીબ, એવું લાગ્યું તમને અત્યાર સુધી લાઈફમાં કે મારા નસીબ ખરાબ હતા અને હવે સારા થયા, એવું કઈ લાગ્યું?
બસ થોડોક ચેન્જ મતલબ થયો છે, એ આપણે એવું નથી, પણ હવે પહેલેથી આપણે છે ને મહેનત તો કરી જ છે ને આપણે સારું છે, એવું નથી. આપણે ભગવાનની કૃપા છે ને માતાજીની દયા છે.
તો તમે મહેનતમાં વધારે માનો છો એમ ને?
હાલ મહેનત તો જરૂરી છે કરવી, તો જ આપણે ભગવાન ફળ દે.
હમ.
આપણે કેમ કૃષ્ણ ભગવાને કીધું કે તું મહેનત કરતો રહે, ફળની ચિંતા ના કર.
ફળની ચિંતા ના. પણ અત્યારે તો ફળ તો દુકાનમાં જ મળે છે, ક્યાંય મળતા નથી.
એ તો એક છે ને આપણે જોક્સ છે તરીકે, બાકી એવું કઈ હોય નહીં.
સાચી વાત છે. તો તમારા લાઈફમાં પૈસાનું કેટલું મહત્વ છે એમ?
પૈસા તો મહત્વ છે, એવું નથી, કારણ કે પરિવાર આપણે ચલાવવા માટે છે ને પૈસાની જરૂર પડે.
પૈસા
કારણ કે આપણી ફેમિલી છે એટલે કમાવવું પડે અને પૈસાનું આપણે મહત્વ છે, એવું નથી બહુ.
પૈસા લાઈફ ચલાવવા જરૂરી છે, નહીં તો જિંદગી, પૈસા ન હોત તો જિંદગી ન ચાલે.
હા, લાઈફ ચલાવવા જરૂરી ચાલે, એવું નથી. આ બધા ઝૂંપડામાં લોકો નથી રહેતા, એવું નથી.
હા
એટલા બધા પૈસા ન હોવા જોઈએ કે ભાઈ આપણે ટેન્શન રહે,
હા, સાચી, ઘમંડ આવી જાય પછી અને ટેન્શન રે.
ઘમંડ આવી જાય, ટેન્શન રહે.
મીડિયમ રહેવાનું એમ, પૈસા વાળું નથી થવું.
હા, એકદમ મીડિયમ રહેવાનું અને પૈસા વાળા કોઈ દી ભાગવાનું નહીં.
ભાગવાનું, સાચી વાત છે. તો
કારણ કે તમે પૈસા વાળા જો ભાગશો આ તો પૈસા તમારાથી ભાગશે, એટલું એક યાદ રાખવાનું.
હા, તો તમારે અમીર નથી બનવું?
ના, એવો આપણે અમીરનો શોખ નથી બહુ. અમીર આપણે બનવાનું નથી, એકદમ આપણે છે મીડિયમ રેન્જમાં રહેવાનું છે. અને કોઈનું જોઈને કેવું નહીં ભાઈ આ લોકોને અહીંયા એટલું છે તો આપણે કેમ નથી, આપણે થાય.
હમ હમ ભગવાનની કૃપા બધું થાય એમ.
બધા માતાજીની દયા, ભગવાનની કૃપા હોય તો બધું થાય, કારણ કે નકર તમે ગમે એટલું કમાઓ તો એ કઈ મહત્વ નથી.
દયા.
સમજ્યા તમે?
તમારા મતે સફળતા શું છે એમ? તો પૈસાથી ને આપણે વિડીયોથી વ્યૂઝથી અલગ કરીને ગણીએ તો સફળતા શું છે એમ?
સફળતા તો એ છે કે આપણું ફેમિલી એકદમ સુખી રહેવું જોઈએ, શાંત, સુખી. અને બીજી વાત એ કે પૈસા તો આજે છે કાલે નથી, યુથ આજે આવે કાલે ન આવે, પણ આજે ફેમિલી સાથે રહેવું, આપણે સુખી રહેવું, આપણે ફેમિલી સુખી રહે અને ખૂબ આનંદમાં રહે, અમને મજા આવે.
એ જ સાચી સફળતા છે આપણે કે લાઈફ ટાઈમ રહેવાના છે ફેમિલી મેમ્બર, એટલે પરિવાર આપણો.
હા, એ જ સાચી સફળતા છે. બરાબર.
તો અને તો તમારા જીવનમાં તો પૈસાનું કેવું મહત્વ કેટલું છે એમ?
મહત્વ તો એટલું બધું નથી આપણે, આ મહત્વ છે આમ નથી એવું છે.
કે
કારણ કે પૈસા બહુ જરૂરી એવું નથી કે આપણે પૈસા જરૂરી છે, એવું નથી કે ભાઈ આપણે પૈસા વિના જ આ બધું કામ થાય. એમ પૈસા જરૂરી છે નથી બી જરૂરી, એવું છે બે બંને. એટલે મારા માટે ના ના જરૂરી એવું નથી કાંઈ.
બધું કામ પૈસાથી જ થાય એવું જરૂરી નથી.
અને બહુ પૈસામાં ભાગવું નહીં,
તો પૈસા વગર કયું કામ થાય છે અત્યારે?
પૈસા વગર કામ થાય એવું નથી, પણ બહુ નહીં ભાગવાનું કે આપણે પૈસા પૈસા નકરા, એ તો નસીબની વાત છે.
કયા કામ થાય છે?
આપણે પૈસા થોડા કમાય તો ઝાઝા થઈ જાય, એ નસીબની વાત છે.
તો પૈસા વગર કયું કામ થાય એમ?
પૈસા વગર એક તો ભગવાનનું નામ લેવાય, બીજું તો કાંઈ ના થાય.
હા, સાચી વાત છે. એ તો સૌથી મોટી વાત કરી કે પૈસા વગર ખાલી એક ભગવાનનું નામ જ લેવાય છે. આ અત્યારની દુનિયામાં તો એવું જ છે કે પૈસા વગર ભગવાનનું જ નામ લેવાય છે, બાકી બધું તો પૈસાથી જ છે, મતલબ છે.
હા ભાઈ, પૈસા વિના કાંઈ ન થાય. એ પૈસા કમાવા એનું જરૂરી છે એવું નથી,
હા, જીવન જીવવું હોય તો પૈસા બી જરૂરી છે.
પૈસા જરૂરી છે, કાંઈ નથી.
પૈસા વગર અત્યારે તો કઈ નથી થતું. તો આપણે જે હવે જનરેશન છે હવેની, તો એવું તો આપણે જે આપણે વ્લોગિંગ કરીએ, વિડીયો બનાવીએ, તો એ લોકોને શું શીખવું જોઈએ એમ આપણામાંથી એવું તે?
શું શીખવું જોઈએ ને એમ એને શીખવું પડે. અત્યારે આજે આપણે ગીતા છે એ બધું વધારે જ્ઞાનની જરૂર છે એ લોકોને.
હમ
આ આજની જે નાની જનરેશન છે કે મોબાઈલોમાં એટલી બધી ઊંડી ઉતરી ગઈ છે, મોબાઈલો લોકો બહુ જોવે, છોકરા એની વિના આપણે રહી નથી શકતા.
સાચું.
એ વસ્તુ બધી એને છે ને બંધ કરીને મહાભારત છે, રામાયણ છે, એવું બધું એને છે ને આપણે સમજાવવું પડે, એને થોડુંક જ્ઞાન દેવું પડે અને આપણા આપણા ગામડે લઈ જવા પડે એને, કે આપણા દેશમાં કે જ્યાં ખેતીવાડી હોય, મસ્ત પાણી હોય, આપણે જે કૂવો હોય, ભેંસું ગાવું હોય, તો એને થોડોક છે ને આનંદ આવે અને કાંઈક એને થોડીક આપણે સમજણ પડે કે આપણે જીવન આપણે આ રીતનું આપણે જીવવું પડે. અને કારણ કે નકરો મોબાઈલ ને એ બધું જોઈને કાંઈ કામનું નથી. બાળકોને થોડાક બહાર કાઢવા બહુ જરૂરી છે.
તો તમે તમારા છોકરાને શીખવાડો છો ગીતા કે શ્લોક ને?
હા, બહુ બહુ મારા છોકરાને જો બધું એને મહેનત કરતા એને શીખવાડું હું બેયને, કે મારે પાછળ બગીચો ને બધું એવું છે, છોકરાને ત્યાં લઈ જાઓ, એટલી મહેનત કરાવું કે ભાઈ કોઈ વસ્તુ ઈઝી નથી મળતી કે તરત એ લોકો કહે એટલે તરત આપી નહીં દેવાનું, કે તો ટાઈમ લગાડવાનો.
હા, કે એટલે તરત નહીં આપી દેવાની, એ જરૂર.
તો એમ લાગે ભાઈ નહીં, મારા પપ્પા ભાઈ મહેનત કરે છે, બહુ મહેનતથી લાવે છે.
મહેનત કરે
ને એને જ્ઞાને, મારી વાઈફ છે એ બહુ જ્ઞાન આપે છે એને કે ભાઈ એને રોજ થોડાક આપણે અને શ્લોક શીખવાડે, એટલે બધું ઘણું ઘણું શીખવાડે બેયને.
શ્લોક.
થોડીક પ્રાર્થના કરીએ રોજ અમે બા સાથે, મારા પપ્પા હોય એની સાથે, એક છોકરા બી પ્રાર્થના કરે, ક્યારેક મને ટાઈમ હોય તો હું પણ કરું પ્રાર્થના, ને આ પણ કરે ક્યારેક.
અમે અમારા છોકરાને બધી રીતે પ્રિપેર કરીએ છીએ.
બધી
અત્યારે શ્લોક બી ઘણા બધા એવા છે કે એ લોકોને આવડે છે. હું એવું ટ્રાય કરું કે એ લોકોને સૂતા પહેલા રોજ એક હનુમાન ચાલીસા અને એ લોકોને શીખવાડું રોજ બે બે લાઈન, અને સૂતા પહેલાના શ્લોક, સવારે ઉઠતાના શ્લોક, બધું મારા છોકરાઓને આવડે છે અને એ લોકો કરે બી છે, તો સારું છે એમ. એવું શીખવું બી જરૂરી છે એમ. આ જ્ઞાન, મોબાઈલનું જ્ઞાન આપતા આપતા વિડીયો બી બનાવું છું, એટલે એનો મતલબ એમ નથી કે મારા છોકરાઓને ખાલી વિડીયો જ બનાવતા આવડે છે, પણ બધું જ્ઞાન છે, એ લોકો દેખાડતા નથી. અને જેમ કીધું કે એ બી એટલા એક્સપ્રેસિવ નથી કે દેખાડે એમ, પણ આવડે એમ. એવા બી મારા છોકરા બી એવા જ છે, વિડીયો જ બનાવતા નથી આવડતું, એ લોકોને બધું બી આવડે જ છે.
આવડે છે.
મને આમ બ્લોગિંગ કરતી જોવો છો તો તમને કઈ ઈર્ષ્યા થાય છે કે આનંદ થાય છે એમ?
ના ના, કે મને ઈર્ષ્યા નથી થતી, મને આનંદ થાય કે ભાઈ નહીં, હું એને સપોર્ટ કરું, કે થોડીક આપણે એની હેલ્પ કરું,
મદદ બહુ જ સપોર્ટ કરે છે આ મને.
કે આપણે એની પાસે ટાઈમ ન હોય તો હું એને ક્યારેક સપોર્ટ કરું, પછી આપણે વિડીયા બનાવવા લાગુ, કે ક્યારેક ઉતારવા લાગુ શૂટ, પછી reels બી બનાવવા લાગુ, કે બેયથી મહેનત કરી તો આપણે થોડા થોડા આપણે આગળ આવીએ એમ.
વિડીયો બનાવવાનું તો વધારે સારું પડે. તો આપણે આ જે YouTube કરીએ છીએ તો તમને એવું તો નથી લાગતું ને કે આપણા સંબંધમાં કંઈક ઓલું થઈ ગયું હોય કે વધારે હું તમને ટાઈમ ન આપી શકતી હોય, એવું કઈ લાગે છે તમને કે
નહીં નહીં નહીં, એવું કાંઈ નહીં, કારણ કે એમાં કોઈ છે પ્રશ્ન જ નથી. કેમ?
ઉલટાની વધારે ટાઈમ રહે, કેમ કે આપણે વિડીયોના માધ્યમથી અમે વધારે સાથે રહીએ છીએ કે ઈ ઓફિસે જાય તો ઈ જલ્દી ઘરે આવી જાય કે ચલો અમારે વિડીયો બનાવવાના છે તો જલ્દી ઘરે છીએ, તો ઈ બહાને અમે સાથે વધારે ટાઈમ રહીએ છીએ એમ.
હા બે એક તો બપોરે બી ટાઈમ અમે હોય સાથે, પછી આપણે રાત્રે પણ હોય સાથે અને સવારમાં હોય.
હા, હમ રાતે અમે બાર બાર વાગ્યા સુધી આપણે સાથે કામ કરીએ તો વધારે ટાઈમ સાથે રહીએ.
હા, શૂટ કરી
પેલા તો શું જોબે જતા તો સવારથી લઈને સાંજ સુધી જોબે જતા તો ટાઈમ એવો સાથે નહોતો, પણ આ YouTube થી વધારે સાથે રહીએ છીએ અને ફેમિલી સાથે વધારે મતલબ આપણે ટાઈમ એન્જોય કરીએ છીએ.
રહેતો નતો, સાથે રહે. બહુ બહુ
તો તમને સારું લાગે છે મારું YouTube?
બહુ સારું લાગે અને આપણે ખૂબ મહેનત કરવાની છે હજી, ખૂબ આગળ આવવાનું છે,
હમ અને આગળ વધવાનું છે એમ. કેટલું આગળ આવવાનું? બહુ
જેટલું જવાય એટલું આગળ. એવું નહીં કે આપણે મહેનત કરતી જ રહેવાની છે, આમાં આપણે બીવાનું જ નથી કે ભાઈ એમ થાય આમાં કઈ આ ફંડ નહીં, આમાં મળશે કે ભાઈ નહીં મળશે, આપણે મહેનત કરતી રહેવાની છે.
કરતી જ રહેવાની છે, ફળની ચિંતા નથી કરવાની. મહેનત કરી સક્સેસ મળશે, એકવાર સક્સેસ થશે જ એમ.
સક્સેસ ક્યારેક મળશે, આમાં મહેનત તો બહુ લાગશે,
મહેનત તો જરૂરી છે લાઈફમાં, તો જ આગળ વધી શકે, નહીં તો મહેનત સિવાય કાંઈ ન થાય.
જરૂર લાઈફ કાંઈ ન થાય.
બરાબર. તમારા લાઈફમાં સૌથી મોટા રોલ મોડલ કોને માનો છો અને કેમ?
Popat bhai ahir, કારણ કે મોટા મોટી આપણે ઇન્ડિયામાં આમ ગણો તો ભલે, કે એની માનવ સેવા એવડી મોટી છે કે બહુ મસ્ત એનું કામ છે, જોરદાર, અને બહુ સારું કામ કરે છે, એ વાત નથી, બહુ મસ્ત કામ કરે, એવું કોઈ ન કરે.
હા, બહુ સારું કામ છે, એવું તો કોઈ ન કરી શકે શાયદ. હા,
આપણે એક ઈચ્છા છે કે એવું કંઈક આપણે કરીએ, એ આપણે ભાઈ છે ને યા હા
કોઈ તમને એવો ચાન્સ મળશે તો તમે બી કરશો એમ.
હા કરશો માનવ સેવા નહીં, પણ અમે છે ને આજે મૂંગા પ્રાણીની સેવા કરવાની ઈચ્છા છે આપણી, કે આપણે આમાં આગળ આવી કંઈક આમાં થોડું થોડું આપણે કમાઈ, એમ થોડું થોડું દાન કરતા જઈએ કે આપણે પક્ષી છે, કોઈ કૂતરા છે, પછી ગૌ માતા છે, એવી આપણે પહેલેથી ઈચ્છા છે મારી.
ગૌ
એવું નહીં અત્યારે હું થોડું થોડું દાન બી કરીએ છીએ, આપણે બતાવી ઓછું છે, મતલબ એ રીતે
બતાવીએ, અમે બી કરીએ છીએ, પણ અમે કોઈ દિવસ વિડીયોમાં લેતા નથી, નહીં તો લોકોને એમ બી લાગે કે જો આ લોકો હા બતાવે છે, પણ અમે ઘણું એવું કરીએ છીએ, પણ અમે કોઈ દિવસ બતાવતા નથી.
નથી ઓછું આ લોકો બતાવે છે.
ક્યારેક બતાવીએ, ક્યારેક ના બી બતાવીએ.
આમ થોડુંક આ આપણે શરમ જેવું લાગે કે આપણે એટલું ખવડાવીને આ લોકો બતાવી.
હા એમ.
કારણ કે ઘણી વાર મારે એવું થાય, આપણે લાલ દરવાજામાં અમે હોય જ્યાં આપણે ઓફિસે ગયા હોય ત્યાં બહુ લોકો નાના નાના આવે છોકરા, ને પૈસા દઈ દી કે ખવડાવી દી, આપણે લેતા નહીં, આપણે છે ને એ થોડીક શરમ આવે કે આ વસ્તુ કેમ લેવી એમ ખોટું ખોટું લાગે.
હમ કોઈને ખોટું લાગે, ખોટું કોઈ તરત બોલે કે આ જો બતાવવા માટે આવું કામ કરે છે, પણ એવું ઇન્ટેન્શન એવો ન હોય.
પણ આપણું એવું કઈ છે નહીં ઈચ્છા, ટેન્શન નહીં.
પણ બરાબર, સારી વાત છે. એવું કરવું બી, માનવ સેવા કરો કે પ્રાણી સેવા કરો, જરૂરી. તો મારા બ્લોગિંગના કારણે તમારા જીવનમાં શું સકારાત્મક અને નકારાત્મક બદલાવ આવ્યા છે?
બ્લોગિંગ ચાલુ કર્યા પછી આમ બહુ એક ફાયદો છે કે છે ને જમવાનું સારું સારું મળે, કારણ કે શોર્ટ ગમે એવા આપણે જોઈ કે ભાઈ આ બનાવવું છે આજે આપણે નવું, તો જે મતલબ મારી વાઈફ છે એ બધું સારું સારું બનાવી દે, પુલાવથી લઈને પાવભાજી બધું મસ્ત મસ્ત. કે અમુક વસ્તુ છે આપણે ન આપને એ લોકોને આવડે ને તો એ લોકો ગમે ત્યાં મતલબ યુટ્યુબમાં જોઈને એ લોકો બનાવી દે. એટલે એના માટે કે આપણે YouTube કર્યા પછી, ચાલુ કર્યા પછી બહુ ફાયદો છે મોટો.
કે સારું સારું જમવાનું મળે વિડીયો ના લીધે
સારું સારું જમવા મળે અને અને સાથે ટાઈમ એકદમ એકદમ મસ્ત રહી, સાથે રહી બહુ.
સાથે. અને પછી આમ નકારાત્મક બદલાવ કે આ ન થવું જોઈએ ને એમ,
ના ના, એવું તો કોઈ દી નથી થયું હજી સુધી
એવું કાંઈ નથી થયું કે એવો વિચાર ક્યારે નથી આવ્યો કે આ વિડીયો ન બનાવવો જોઈએ ને ક્યાંથી આપણે આમાં આવી ગયા ને એવું બધું કાંઈ ક્યારે નથી થયું?
નહીં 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 નહીં
પાક્કું
નહીં. ક્યારેક કંટાળો આવે ભાઈ આ વસ્તુ કે મને તો બહુ ઉત્સાહ છે કે ભાઈ આપણે વિડીયો ટાઈમે આપણે નાખવો જોઈએ, આપણે શોર્ટ ટાઈમે બનાવવો જોઈએ.
ન થવી જોઈએ.
હું એને ઘણી વાર કહું એ વસ્તુ, તો શું છે મજા આવે આપણે, એમાં કોઈ રજા ન પડવી જોઈએ બહુ. કારણ કે ક્યારેક આની તબિયત વીક પડી જાય ત્યારે અમે કહીએ ભાઈ આજે કાંઈ નહીં, આજે કાંઈ નથી કરવાનું, આજે બંધ, પેકઅપ.
ક્યારેક તબિયતના લીધે એવું કરવું પડે, પણ તો બી અમે એવું, હું તો એવું ટ્રાય કરું છું કે વધારે જે વ્લોગિંગ હોય એ ડેલી વ્લોગનું કામ છે મારું, તો ડેલી વ્લોગ જાય જ.
હા,
પણ ક્યારેક અમે બહાર જઈએ તો ત્યારે રજા પડી જાય, કેમ કે બીજાના ઘરે ગયા હોય તો ત્યાંથી એડિટિંગ કરવું છે ને થોડુંક ક્યારેક તકલીફ થઈ જાય છે ને એટલા માટે. બાકી તો રોજ તો આપણે ઘરે તો જે ઘરે હોય એટલે રોજ તો ડેલી વ્લોગ નાખવાના હોય એટલે નાખવાના જ હોય, ટાઈમે ટુ ટાઈમ આવી જ જાય છે. અને બીજી એક વાત કે મારી YouTube જર્નીથી તમને આમ કોઈ એવી વસ્તુનું કોઈ બલિદાન આપ્યું છે કે?
ના ના, એવું તો કોઈ બલિદાન નથી આપ્યું, પણ આપણે વધારે એ છે ને ટાઈમનું બલિદાન આપ્યું છે, ટાઈમિંગ.
એ સાચી સાચી વાત છે.
બીજું તો બલિદાન આપણે શું દઈએ આમાં,
બીજું તો કઈ કરી શકીએ, બલિદાન તો શેનું હોય, ટાઈમ બહુ દીધો છે અને દઈએ બી છે અત્યારે.
કે ટાઈમ બહુ દીધો આપણે એ રીતનો દઈએ બી છે, બંને સાથે દઈએ છીએ ટાઈમ ફૂલ.
તો હું જો અચાનક વ્લોગિંગ છોડી દઉં તો તમારું શું રિએક્શન થશે?
રિએક્શન તો ન હોય કે એમ થોડીક આપણે ઓલું થાય કે ભાઈ અત્યાર લગી આપણે મહેનત જે કરી છે બ્લોગમાં, કે એક વર્ષ કે આપણે દોઢ વર્ષ જે આપણે મહેનત કરી એ બધી પાણીમાં આવી જાય.
સાચી વાત.
ગુજરાતીમાં પાણીમાં આવી જાય એમ.
પાણી પાણી ફરી ગયું,
એટલે એ અફસોસ રહે, બાકી એવું નહીં થાય કે ભાઈ તે છોડી દીધું તો આમ થાય આપણે, એવું નહીં, એવું કંઈ થવાનું નથી.
કઈ નુકસાન તો એવું તો કઈ થવાનું નથી.
આપણે મહેનત તો કરી જ છે.
તો અત્યારે તો તમે શું આમ જોબ કરી રહ્યા છો અને તમારી એવી જરૂરિયાત છે કે
આ જોબ કરવી મારે બહુ જરૂરી છે.
શું જોબ કરો છો?
અત્યારે
લોકોને આપણે જણાવીએ. અત્યાર સુધી તો ક્યારે નથી કીધું કે શું જોબ કરે છે, તો પણ આજે કહી દઈએ, ઈ કહે છે કે ઈ શું જોબ કરે છે.
હું જોબ કરું છું, મારી જોબ છે આપણે જ્વેલરીમાં, કે આપણે અલગ અલગ સુરતની જેટલી કંપનીઓ છે એમાં અલગ અલગ કારીગર પહોંચાડવાની જિમ્મેદારી, કે બધી કંપનીમાં, હા, બધી સપ્લાયર જ્વેલરી લાઈનમાં, બરાબર.
જ્વેલરી લાઈન, એમ્પ્લોયમેન્ટ એમ્પ્લોયમેન્ટ સપ્લાયરની જોબ છે, જ્વેલરી લાઈનમાં છે.
એ આપણી જોબ છે. જોબ કરવી જરૂરી છે, કારણ કે એમાંથી આપણે ઘર ચલાવવાનું છે, આપણા હપ્તા બી ભરવાના છે, આપણે મકાન પોતાનું છે એટલે માતાજીની દયાથી કાંઈ ટેન્શન નથી.
સાચી વાત.
દસ પંદર હજાર આપણે ભાડું આવી જાય, થોડીક જોબ કરી લઈ, એમ કરીને આપણું કામ થઈ જાય બધું ભેગું. તો યુટ્યુબમાં તો હું આપણે મહેનત કરી છે એટલી, તો આપણે આગળ લઈ જવું એને જરૂરી છે કે એટલી મહેનત કરી, હવે આપણે જો મૂકી દઈએ તો અફસોસ રહે. એની કરતાં આપણે મહેનત કરતી જ જવાની છે. બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, એક દિવસ ને ક્યારેક, હા આપણે ક્યારેક તો ક્યાં સુધી આપણે ક્યારેક સફળ થશું.
જ્યાં સુધી થયા જ્યાં સુધી થશે ત્યાં સુધી આપણે મહેનત કરીશું. તો તમે અગમ કોઈ સાથે બદલો લેવામાં માનો છો કે કે આને મારી સાથે આવું કર્યું તો મારે બી એવું કરીશું, એવું કેમ બદલો લેવો જરૂરી છે કે એવું?
ના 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 ના, એવું જરૂરી નથી. એક કંઈક બદલો વસ્તુ એવી છે કે એ છે ને જુનૂન ચડી જાય, ગુસ્સો. કારણ કે ઘડી કેવું લાગે, ગુસ્સો આવી જાય ને ત્યારે, અને પછી આપણું મગજ એકદમ શાંત પડી જાય, આપણે વિચાર આવે કે આપણું ફેમિલી છે,
સાચું.
છોકરા છે નાના નાના, આપણી પત્ની, આપણા મા બાપ, એટલે આ વસ્તુમાં જલ્દી પડાય નહીં.
નહીં,
બદલો એ જે થવાનું એ બધું થઈ ગયું, જે હોય હા મૂકી
મૂકી દઈએ પાછળ, બદલો ન લેવાય એમ કોઈ છે. ભગવાનની ઈચ્છા તો ભગવાન ભરોસે, જોવાનું નથી.
બદલો લેવાની એ બધું ભગવાન જોઈ લે, આપણે કાંઈ જોવાનું નથી. મને એવું ઘણી વાર થાય એવું કે આ લોકો આવું કરે, આ લોકોને જઈને મારું, એવું મન થાય.
બદલો લો કોણ
ગુસ્સો ગુસ્સો મને બહુ ગુસ્સો આવે, બહુ અતિશય ગુસ્સો.
મારપીટમાં તો હોશિયાર જ છો.
આમ એની ટાઈમ ગુસ્સો. હું ગાડી લઈને જતો હોય આપણા જોબ ઉપર, ત્યારે કોઈ આડા આવે, મને બહુ ગુસ્સો આવે, તોય પણ હું છે નીકળી જાઉં, કાંઈ નહીં જવા દેવાનું, ઝઘડો તો નકર થઈ જાય એવું છે.
હાલતા ઝઘડો થઈ જાય એવા
હાલતા તો ઝઘડતું તો રહેવાય નહીં.
તો અત્યાર સુધી તો આખા સુરત સાથે જ દુશ્મની દુશ્મની સારું નથી.
ના ના, એ દુશ્મની સારી નહીં.
બરાબર. તમારા જીવનમાં એવો કયો નિયમ છે જે તમે ક્યારે તોડ્યો નથી એમ?
મારા જીવનમાં એવું કે એક તો માતાજીને આપણે સવારમાં યાદ કરવા, એ આપણો નિયમ કે આપણા આપણે ઈષ્ટદેવ છે કૃષ્ણ ભગવાન, એને યાદ કરીને પગે લાગીને પછી નાસ્તો કરવાનો. પછી સાંજે બી એમ કે બે બેને પ્રણામ કરીને પગે લાગીને પછી જમવાનું, એ મારો નિયમ છે.
જમવા રોજ.
રોજે રોજે એ હું ક્યારેય ન ભૂલું ને રોજ જઈ પહેલાં કરવાનું. અને હું ક્યાંક બહાર ગયો હોય કદાચ, ચાલો બહાર આપણે જમવાનું હોય અહીંયા, તો આપણે મનમાં પગે લાગી લઉં કે માતાજીને કે આપણે કૃષ્ણ ભગવાનને એમ કે જય માતાજી એમ, એ રીતનું.
અને તો તમારા જીવનમાં તમને સૌથી મોટો ડર કયો છે?
જીવનમાં તો ડર નથી.
કઈ ડર જ નથી?
ના, જીવનમાં એનો ડર, આપણે ક્યાં ખોટું કામ કરવું તો આપણે ડર લાગે.
એ તો સાચી વાત છે, પણ આમ કોઈક તો ડર હોવો જોઈએ ને કે ફેમિલી છે કે ફેમિલી
મને ક્યારેય કોઈ દી ડર નથી લાગ્યો આખા જીવનમાં કે આવું થાય, ક્યારેય નહીં એવું. કારણ કે મારે એવું છે કે ભગવાન મારું કામ એટલું મસ્ત કરે છે બધુંય, હું જે વિચારું એ મારે થઈ જ જાય છે.
તો મરવાથી ડર એ મરવાથી ડર
એટલે મને ના, આપણે મરવાનું ક્યાં રીતું? નહીં નહીં, એવો કોઈ દી ડર નહીં.
નહીં? ઘણા માણસોને એવું હોય કે મરવાથી બહુ ડરે કે આપણે મરી જશું તો પાછળ શું થશે ને એવું બધું.
નહીં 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 નહીં, આપણે એવું કોઈ દી કાંઈ નહીં. આપણે જિંદગી બહુ મસ્ત જીવી લીધા છે, એકદમ મસ્ત બિનદાસ. આપણે બધે ફરી લીધા, મોજ કરી લીધી મેં. હવે મને કોઈ ડર નથી જિંદગીમાં. આપણે કઈ ખોટું કામ નથી કરવાનું તો આપણે ડર લાગે, બરોબર? આપણે જિંદગી બહુ મસ્ત જીવી લીધા છે,
અને તો તમે જે નાનપણ હતું તમારું એ કઈ રીતે તમે ગુજાર્યું છે એમ?
બહુ મસ્ત. ત્યારે ગામડાની જે મજા હતી, નાનપણ મારું, મારો જન્મ છે એ ગામડે છે, છ દસ ઓગણીસો બાણુંમાં. ગામ છે અગરિયા રાજુલા પાસે, ત્યાં મારો જન્મ છે. અને જ્યારે નાના હતા ત્યારે બહુ મસ્ત એન્જોય કરતા ત્યાં. મતલબ આપણે ત્યાં સાત સુધી હું આપણે ત્યાં પડ્યો ગામમાં, આપણે જે આવે ને શાળા ગામની, એમાં ને બહુ મજા કરી.
ગામની જ.
ગરિયા, આપણે લગીદા, પછી બિલ્લા, પછી જે આપણે મોય દાંડી, પછી પેલા પીપરના પાનના પેલા પાન બનાવ્યા, અમુક સાપુદા, અને બહુ કેડ બી આપણે રમેલા છીએ પત્તે મતલબ. એટલે બહુ મજા કરી. કોઈ આપણે રેકડો, અમે જે આવે ને રેકડો, બેરિંગ લગાવીને જે રેકડો હાકે, બહુ મજા કરી. એક કોઈ અમે જીવનમાં કઈ બાકી નથી રાખ્યું. બહુ મજા કરીને બહુ આનંદ કર્યો છે અમે, બહુ જલસા કર્યા.
બહુ જલસા કર્યા છે એમ.
હજી ક્યારેક ક્યારેક યાદ આવે ગામની.
તો પેલા તમે ગામડે રહેતા, તો સુરત આવે કેટલા વર્ષ થયા તમારે?
અમે સુરત આવ્યા બે હજાર ચારમાં, બે હજાર ચારમાં જ આવ્યા અને બે હજાર ચારમાં અમે મકાન રાખ્યું બે હજાર ચારમાં જ. અને એક વર્ષ જ અમે ભાડે રહ્યા. પછી અમે આપણે મકાન રાખી લીધું બે હજાર ચારમાં. અને હજી અમે એના એ મકાનમાં રહીએ છીએ. કમસે કમ મારે વીસ વર્ષ ઉપર થઈ ગયા, વીસ બાવીસ વર્ષ હજી ત્યાં જ રહીએ છીએ અમે.
બાવીસ વર્ષ. તો તમે કેટલા ભાઈઓ છો? લોકોને આજે બતાવી દઈએ કે આપણી ફેમિલી કેવડી છે એમ.
ચાર, અમે ટોટલ ચાર ભાઈઓ છીએ. ચાર ભાઈઓ, બેન એક કોઈ નથી. મારા પપ્પાને બી બેન નથી. અને મારા પપ્પાની બે ભાઈઓ છે, એક રહી બોમ્બે, એક રહી સુરત.
અને
મારા મારા કાકા છે અત્યારે ગેરહાજર છે, મારા પપ્પા હજી છે અને મા બી ગેરહાજર છે, તો મતલબ મારા દાદી.
દાદીમાં
અને અમે ચાર ભાઈઓ છે, એ અમે ચારેય ભાઈઓને એક એક છોકરો, અને મોટા ભાઈને એક છોકરી એક છોકરો, અને એથી નાના ભાઈને બે છોકરા, એથી નાના ભાઈને એક છોકરો, અને હું હું પોતે, મારે એક છોકરી એક છોકરો, બંને
અને બે છોકરા. અમારું એટલું સુખી અને સંપન્ન ફેમિલી છે, એટલું બહુ સરસ ફેમિલી છે અમારું.
ફેમિલી છે.
તો ચલો, આની સાથે જ અમે આ podcast ને એન્ડ કરીએ છીએ. તમને જો અમારો આ podcast સારો લાગ્યો હોય તો અમને વધુમાં વધુ સપોર્ટ કરજો અને ચેનલને અમારી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ અમારા નવા અને જે અમે નવું કંઈક કરવાનું વિચાર્યું છે, જે આ podcast થી અમે લાવ્યા છે, જો તમને ગમ્યું હોય તો વધારે વધારે આને podcast ને છે ને શેર કરજો, ત્યાર જેથી અમને બી વધુ ઉત્સાહ મળે આગળ આગળ વધુ નવા નવા podcast લાવવામાં. જો તમે વધારે સપોર્ટ, સારો સપોર્ટ કરશો તો અમે વધુ વધુ નવું કંઈક લાવશું, podcast માં બી કોઈક નવા નવા મેમ્બર સાથે podcast કરીશું, તો તમને બી બહુ જ આનંદ આવશે. તો ચલો મળીએ હવે નવા podcast માં.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. બસ.
ઉમેદ.